એટલે એવી લાળુ જે છે ને, એ લાળુ એ લાળુને સદગુરુ કાઢે, નજરથી ઊંડી ઉતરી જાય. અમુક સંપ્રદાયમાં તમને ખબર હશે, નિયમ છે કે ગુરુ અને શિષ્યો, દસનામ સંપ્રદાયમાં આ જે પરંપરા છે સુખરામ બાપાની પરંપરા, એ એ જે બુધગર સ્વામી છે એ પરંપરામાં એવું બતાવે છે કે ગુરુની સામે જોઈ અને આંખોમાં આંખું પોરવી અને એની સામે ઓમકાર ઉઠાવવો પડે છે. એને આમ આમ જોઈ અને એને સામું જોવું પડે. ગુરુએ આપેલો મંત્ર એ સદગુરુની આંખમાં જોઈ અને એના નૂરને ઝીલવાના છે. એની દ્રષ્ટિના નૂરને તું ઝીલી તો જો, મનવા સાયર લહેરુની જેમ પછી લહેરાય તો જો. એમ મૂળદાસ બાપુ આ સુરતમાં રામમઢીવાળા કથામાં ઘણી વખત ગાય છે કે એની દ્રષ્ટિના નૂરને તું ઝીલી લે. લાલ બાપુ બતાવે, મનવા પછી સાયર લહેરોની જેમ લહેરાય તો જો, એની દ્રષ્ટિના નૂર, નૂરીજન સતવાદી, એના જે નૂર છે એ સત્યના નૂર છે, ઝીલી લે કોઈ. પણ ત્યાં આપણી આંખું બંધ થઈ જાય ભાઈ, એને સામે ગુરુ સામે જોઈને ત્યાં આમ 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 થઈ જાય, ન જોઈએ કે એની દ્રષ્ટિ જ એવી છે. ચાર પ્રકારના સદગુરુ બતાવે, ચાર પ્રકારના. કોઈ નજરથી મને તમને પોતાના બનાવી દે, નજર લાગી જાય, ખેંચી લે, દ્રષ્ટિ એના ઉપર પડી જાય, ઈંડું સેવાઈ જાય. બીજું, કોઈ હાથ મૂકે ને ઈંડું સેવાઈ જાય, માથા ઉપર હાથ મૂકે, હાથ રે મૂકે ત્યાં કાયા થાય પછી હેમની કાયા બંદી કંચન વર્ણી દેહ. નથી કહેતા બાપુ અમારા છોકરા માથે હાથ મૂકો આનો ઉદ્ધાર થાય. હા, આ હાથ એમ દસ રૂપિયા મૂકો, એમ હા વજનદાર પંજા છે, જેવા તેવાની માથે આ પંજા રહે નહીં. અને મૂકે તો પછી ડાબો હાથ મૂકે ને આમ આમ કરે, આવો જાઓ જાઓ રામ. તમને ખબર ન રે ડાબો મૂક્યો કે જમણો મૂક્યો, પણ સંતનો ડાબો હાથે અડી જાય ને તો એ કલ્યાણ થાય. બાકી આ તો પંજા જેને લાગ્યા પ્રેમના, પંજા લાગ્યા જેને પ્રીતના, પંજા લાગ્યા પરવાના દીધા, પટ્ટા દીધા, અમર ઘોડે ચડીને આપ આવ્યા.
બધાને નથી મળતા પંજા. જોઈ જોઈને હાથ મૂકે, ખમી કેમ છે? આ તો વજનદાર પંજા છે, આ તો હાવજના પંજા છે, મારી નાખે, આમ મારી નાખે હો, આમ નહીં, આમ નવું જીવન આપે. બી જાતા નહીં પાછા કે માથે હાથ મૂકે ને મરી જાય, ના, આમ માયલો મરી જાય, બાકી મારું ને તમારો નવો જન્મ થાય. એ પછી તારો નવો જન્મ કેવા
રે પછી તારો નવો જન્મ કહેવાય રે.
એ સાંભળ સજની સદગુરુ ઘેરે આવ્યા રે,
સદગુરુ ઘેરે આવ્યા રે, સાંભળ સજની સદગુરુ ઘેરે આવ્યા રે.
એ સાંભળ સજની સદગુરુ.
સદગુરુ ઘેરે આવ્યા રે, સાંભળ સજની સદગુરુ ઘેરે આવ્યા રે.
પછી મારો ને તમારો નવો જન્મ થાય, બદલાઈ જાય. એટલે હાથ મૂકે તો એના બની જાય, નજરમાં આવી જાય તો એના બની જાય. ત્રીજું, કોઈ એવો શબ્દ આપી દે, કોઈ એવો મંત્ર આપી દે ને એના બની જાય. કોઈ એવું વચન આપી દે કે જા બેટા આમ કરજે, આ વચનને પકડી રાખજે, આ વચન ઉપર તું હાલ્યો જાજે, અને આ વચનથી વચનને ચૂકતો નહીં. ગમે એ થાય, વચન ચૂક્યા ચોરાશીમાં જાય. આ વચન, અને જેણે જેણે આ વચનને પકડી લીધા એ જ પામ્યા. એક શબ્દ ઉપર, એક વચન ઉપર, એક વેણ ઉપર બાણ મારી દે, બાણ ઘાયલ કરી નાખે એક વેણ. એવી હું રે એ હરણીને પિયું મારો પારધી, માર્યા મને વચનો ના બાણ. હું રે એ જી હું રે હરણીને પિયું મારો પાર, માર્યા મને વચનો બાણ. બાણ રે એ જ બાણ રે લાગ્યા હશે ઈ
જાણશે રે.
અવર શું જાણે રે અજાણ કોઈ.
રે એ જ કોઈ રે બતાવો મને મારો જો,
ને મારો જોગીડો રે,
એ જ કોઈ રે અમને
બતાવો મને જોગીડો, એ જ જોગીડો.
ઘાયલ કરી નાખે, તીર ચડાવે, પાથામાંથી બાણ કાઢે. અને તમે જોજો, ગુરુ બાણ મારે ને તો બરોબર નિશાન લઈને મારે, એ હૃદય કમળને વીંધી નાખે, બાકી બીજે બાણ ન લાગે. સોધારી જેને કે સોધારી કટારી, આ એ સોધારી કટાર આવે, એને છ ધાર આવે. કોકના પેટમાં ઘૂસી જાય, આમ આમ મારે ને મારવા વાળો મારીને પછી આમ પાછી ખેહે ને તો રઘુ હારવારી બહાર આવે, એ લગભગ માણસ જીવે નહીં. એમ સદગુરુ છે ને મને તમને સોધારી મારે. મૂળદાસજી મહારાજ છો અમરેલીમાં, અમોદરાનો, એણે લખી કટારી. મારા ગુરુએ મને કટારી મારી, ઘાયલ કરી નાખ્યો. ગુરુની કટારી એવી છે ને ભાઈ, એ મારીને પછી લઈ લે, અને લઈ લીધા પછીનું જે દર્દ થાય ને એ દર્દમાં દર્દમાં જ મને તમને મળે. પછી જે વેદના થાય, પછી મારી પાસે દુખાવો થાય. વાવા રે શિકારી મારા, તે કીધો શિકાર દિલમાં.
શિકાર દિલમાં રે શિકારી મારા, કીધો શિકાર દિલમાં.
સતાર બાપુ, દાસ સતાર, સલામ બાપુ. હા, એના ગુરુ અનવર મિયાની સામે બેહીન ગુરુએ બાણ મારી દીધું, વચનનું બાણ, કટારી મારી દીધી. અને પછી સતારના મુખમાંથી શબ્દો નીકળ્યા ભાઈ, આ ઘાયલ કરીને કાં છોડે, કર કતલ મુજને જાલી. કાં તો મારી નાખ અને કાં તો તારા બનાય. એક જ વાત સતાર કહે છે, ઘાયલ કરી કાં છોડે, કર કતલ મુજને જાલી.
છોડે કર જાલી,
બરસી અરસીન બાણો, બરસી અરસીન માણો, ખંજર
બાણો કટાર દિલમાં.
વાવા
અરે શિકારી મારા, જો શિકાર દિલમાં,
વાવા રે
શિકારી મારા કીધો શિકાર દિલમાં.
ભગતી કરી રીજાવું મારો છે પ્યાર
દિલમાં,
ભગતી કરી
રીજાવું મારો છે પ્યાર દિલમાં, દિલમાં.
માને ન માને કોઈ,
માને ન માને કોઈ,
માને ન માને
કોઈ,
સાસો શિકાર
દિલમાં.
જીવનના સુર
ચાલે શેખ તાર દિલમાં, જીવનના સુર ચાલે શેખ તાર દિલમાં.
ઘાયલ કરી નાખે, મારી નાખે, વેદના શરૂ થાય. અને આવી વેદનાઓ શરૂ થાય ને દર્દ ચાલુ થાય ને એ પાછું કહેવાય ક્યાં જવું? હે, કોને કહેવું કયો છે? હે ભાઈ, સતાર બાપુ કે મને મારા ગુરુએ માર્યો તો ખરો, મારી પાસે દર્દ ચાલુ થઈ ગયા, પણ મારે કહેવું કોને, ક્યાં જઈને રોવું? કારણ કે આ દુનિયા તો માનવાની નથી. આની પાસે જઈને રોઈ આપણી પહેલા ઈ રોવે, હા, એમ આપણે ક્યાં રોવા જવું? જેને જેને કહું તે મારું કયું ન માને. અને એ એ ભાઈ, તમે કોકને જઈને એમ કહેજો કે અમારા બાવા હારે પ્રેમ થઈ ગયો, કોક ગાંડો ને ગણે. હાસું કહેજો, હાસું કહેજો. કોક એમ કે લે આમ જો ખરા, માને કોઈ. મીરાએ કીધું મારે કૃષ્ણ હારે પ્રેમ થયો, ડાલીએ કીધું મારે કૃષ્ણ હારે પ્રેમ થયો, સુખરામ બાપાએ કીધું મારે રામા ધણી હારે પ્રેમ થયો. બધા ગાંડો ગણ્યો, આ પાગલ છે, ગાંડો છે. કેવા જાવ માને? હા માને. ક્યાં કોક પ્રેમ થઈ ગયેલો માણા હોય ને એની પાસે જાય, ઘાયલ કી ગતિ ઘાયલ ચાલે. કોકના બાણ વાગી ગયેલા હોય એની પાસે જઈને કહી તો આપણને આશ્વાસન મળે. સતાર બાપુ બતાવે, ભાઈ હું નથી કહેતો, એ જેને જેને કહું તે મારું કયું નો માને, એ મૂર્ખ ગણીને મને, પાગલ ગણીને મને મારે સેલાતું નથી રેવાતું હવે, નથી રે નથી રેવાતું
હવે નથી રેવાતું.
કોને કેવી દિલડા
રાની વાતો, કોને કવિ મનડાની વાતો, નથી રેવાતું હવે, નથી રેવાતું, નથી રેવાતું હવે, નથી રેવાતું.
મારા તે રુદિયામાં કઈ થાતો, મારા તે રુદિયામાં
કાંઈ કાંઈ થાતું, નથી રેવાતું હવે, નથી રેવાતું, નથી રેવાતું હવે, નથી રેવાતું.
તો કોઈ બાણ મારીને મનન તમને પોતાના બનાવે, બંદૂકની ગોળી મારી. બંદૂકની ગોળી છે ને, બંદૂક એ બે પ્રકારની આવે.
બીજ ધર્મ, મહાધર્મ, જૂનો ધર્મ, જુદા જુદા નામ આપેલા. મૂળ તો સનાતન ધર્મ છે. એમાંથી અનેક ધારાઓ છૂટી થઈ, જેના મૂળ ધારા શબ્દ એક, ધારા અનેક. સનાતનમાંથી બધી ડાળીઓ ફેલાણી, એનું મૂળ તો એક છે. આપણા સંતો અને મહાત્માઓ આપણી જૂની વાણીમાં બહુ પુરાના ભજનોની માલપા બતાવે, કોણ તારી વાડી ખાવ,
કોણ તારી વાડી ખાવન ધણી, કોણ વિસ્તારા, કોણ
તારી વાડી ખાવ, કોણ વિસ્તારા, કોણ રે ડાળીને કોણ એ નામ
મૂળ રે,
સાય મુજા મેરું રે.
કરો તો એ કરો તો
તમને સો રે
એ મિલત હે. નિરખું નેણુમાં એ ભરપૂર, જાણ નહીં તમને દલડેથી દૂર રે.
આ સાંઈ મુજા
મેરું રે કરો તો એ કરો તો તમને ગુરુજી મિલત હે.
સતમારી વાડી ખાવન,
સતમારી વાણી ખાવન ધણી, વચન વિસ્તારા, સતમારી વાણી ખાન વચન વિસ્તારા, દયા રે ડાળ્યું ને ધર્મ એના મૂળ રે, દયા રે ડાળ્યું ને ધર્મ એના મૂળ રે. સાઈ મુજા મેરું રે કરો તો એ કરો તો તમને ગુરુજી મિલત હે. નિરખું નેણુમાં એ ભરપૂર, જાણું નહીં તમને દલડેથી દૂર રે. સાઈ મુજા મેરું રે કરો તો એ કરો તો તમને ગુરુજી મિલત હે, એ મિલત હે, એ મિલત હે.
સત મારી વાડી ખાવન, દયા રે ડાળીન ધર્મ એના મૂળ. ધર્મ એક, ધારા અનેક નીકળી, મૂળિયા તો એક છે. ધર્મ સનાતન. ભગવાન શંકર કહે છે ભવાનીને, હે દેવી, સનાતન ધર્મ, નિજાર ધર્મ એ તો એક છે. ધર્મ સનાતન પછી પંથ અપારા, ધર્મ સનાતન પછી પંથ અપારા, ધનવારી ગ્રહી મેઘ સમા, ધનવારી ગ્રહી મેઘ. ધર્મ સત્ય છે, સનાતન છે, અવિચળ છે. એના માર્ગો જુદા જુદા બતાવ્યા, કોઈ જ્ઞાનથી, કોઈ ભક્તિથી, કોઈ કર્મથી, કોઈ યોગથી, કોઈ શરણાગતિથી. બધાયને મારે ને તમારે એક જ જગ્યાએ એક જ મુકામે જવાનું છે. નદી નાળાઓ, ગંગાનું પાણી, યમુનાનું પાણી, એ જળ નદી નાળાનું હોય તોય અંતે તો એ સાગરમાં જ ભળે છે, એ દરિયામાં જ જાય છે. અને દરિયામાં ગયા પછી ગંગા ગંગા નથી રહેતી, નદી નથી રહેતી, એ પછી મહાસાગર બની જાય. એને કહે છે ગંગા સાગર. વરસાદનું બૂંદ દરિયામાં પડે અને પછી વરસાદનું બૂંદ વરસાદ નથી રહેતો, પછી એમાં ભળી જાય એટલે એ દરિયો બની જાય છે. ભલે એક ટીપું પણ એમાં પડ્યું હોય, પછી મહાસાગરમાં ભળી જાય છે. આ છે ધર્મનું મૂળ, આ છે સનાતન ધર્મ. બાબા રામદેવજી મહારાજ ગુરુચરણમાં બેસી કાલે મેં આપની સમક્ષ ચર્ચાઓ કરી. ત્યાર પછી રામદેવજી મહારાજ ગુરુની આજ્ઞા લઈ અને શિવરા મંડપની રચના કરે, ગત ગંગાને બોલાવે. એ વખતે સતી તોરલ, રૂપાદે, માલદે, જાડેજા, દેવાયત પંડિત, દેવલદે, નીલમ, કુંભો, કતિફશા નામના ફકીર, વુરુબાઈ, હાલો હુરો ઢાંગો ને વનવીર, ખીમડો કોટવાલ, સતી ડાલદે, રાવત રણસિંહ, શેલરસિંહ બાવો, આ બધા રામદેવજી મહારાજની હયાતીમાં હતા. જેમ આપણે બેઠા છે એમ હામા હામા બેઠા હતા. એ બધી ગત ગંગાને રામદેવજી મહારાજ મહાસુદ બીજના દિવસે શિવરા મંડપની સ્થાપના કરે, ખીમડા કોટવાલને બોલાવે, ખીમડા કોટવાલને વાયક લઈ અને બધે મોકલે છે. વાયક એટલે વચન થાય, વાયક એટલે આમંત્રણ થાય. એકવાર વાયક ઝીલી લીધું, હા પાડી દીધી, પછી મારે ને તમારે વાયકે જવું પડે છે. આ રામદેવજી મહારાજના નિજાર પંથનો નિયમ છે. જો કે બધી જગ્યાએ એવો નિયમ છે કે વચન કોઈ દી ચૂકાતું નથી, બોલ્યા બીજું બોલાતું નથી. એકવાર બોલાઈ ગયું વાત પૂરી. ખોટું બોલાય નહીં હો માળા છે માં, બોલાય નહીં હો
માળા છે ડોકમાં,
ગુરુજીના નામની હો માળા છે
ગુરુજીના નામની હો માળા છે ડોકમાં.
માળા. ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, ખોટું બોલાય નહીં,
ખોટું લેવાય નહીં,
એ અવળું હલાય નહીં હો માળા ડોકમાં, અવળું
અવળું ચલાય નહીં હો માળા છે ડોકમાં.
નારાયણ નામની હો માળા છે ડોકમાં.
નારાયણ નામની હો માળા છે ડોકમાં.
રાજકોટ પાસે સરદાર ગામ, અને સરદાર ગામમાં હરિહરાનંદ બાપુ થયા, પૂજ્ય નારાયણ સ્વામીના ગુરુ. આ એની ધૂન છે. સરદારમાં થયા હરિહરાનંદ બાપુ. હરિહરાનંદ કહે સત્યને સુકાય નહીં, હરિહરાનંદ
આનંદ કહે સત્યને ચુકાય નહીં,
હરિહરાનંદ કહે સત્યને સુકાય નહીં,
હરિહરાનંદ કહે સત્યને ચુકાય નહીં,
આ બાનું લજવાય નહીં હો માળા ડોકમાં, લજવાય નહીં
નહીં હો માળા છે ડોકમાં.
એ ભક્તિ ભૂલાય નહીં હો માળા ડોકમાં.
ભક્તિ નહીં હો માળા છે ટૂંકમાં.
માં ગુરુજીના નામની હો માળા છે ટૂંકમાં.
પ્રભુજીના નામની ઓ માળા છે ટૂંકમાં.
ખોટું બોલાય નહીં, ખોટા માર્ગ ઉપર જવાય નહીં, અવળું કોઈ દી હલાય નહીં. આ ગુરુ મંત્રો છે. ગુરુ કંઠી બાંધે ત્યારે પહેલા જ આ એમ કે ભાઈ ખોટું બોલતા નહીં. તો આપણે તો કેમ લાગે, હાલતા ને ચાલતા અહીં બેઠા હોય ત્યારે કાંઈક બીજું બોલી, રોડે જાય ત્યારે કાંઈક બીજું, ઘરે જાય ત્યારે કાંઈક ત્રીજું ઊભું કરીએ. હે, વેણ અને વચનનો મહિમા બહુ મોટો છે. સતી તોરલ, લાખો, લોયણ, ગંગા સતી પાનબાઈ, આખો નિજાર પંથ વચનનો ભરેલો છે. વચનના મહિમાને જાણે. બોલવું તો પાળવું. હવે આપણે પાળવાની ક્યાં વાત કરીએ, આપણે તો ગુરુની સામે ખોટા ગપ્પા મારીએ છીએ, જેમ ફાવે એમ બોલીએ. ગુરુની સામે શું મર્યાદા ગુરુની? આ નર્કના અધિકારી થાય. જેને મનન તમને સત્યનો માર્ગ બતાવ્યો એની હારે કૂડ કપટ. પેલો શબ્દ આપે કે બાપ સત્યના માર્ગ ઉપર હાલજો. હા, બસ એક જ વચન પકડાઈ જાય, વાત પૂરી. આ એનો તો મહિમા છે. એકવાર વચન ચૂકી જાય પછી સમાજમાં ભલે એની વાહ વાહ થાય, બાકી સાધુ સંતોની પાસે એની કિંમત કાંઈ ન હોય, કોડી ના બની જાય. હીરાની કિંમત ઝવેરી જાણી જાય. બહુ મોટો મહિમા છે વચનનો. જગતની માલપા વાયક અને વચન ચૂકાતું નથી, અને ચૂકી ગયા એટલે ખલાસ. ભાઈ સાધુ સંતો એની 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 એને એને ભીતરમાં ન રાખે, કાઢી નાખે, વાત પૂરી. કા ખોટા માણસ, ખોટો માણસ. હે જાડેજા વચન રે હંભાળી વેલા જાગજો રે.
જાડેજા વચન રે હંભાળી વેલા જાગજો. આ છે વચનનો મહિમા. સમાધિમાંથી બહાર આવે, વાયક ઝીલે, હા પાડે, વચન લઈ લીધું, પછી એને એ જગ્યાએ જવું પડે છે. આ તો એ વખતની વાત, બાકી અત્યારે હમણાં જુઓ તમે રામદેવજી મહારાજના કળજુગના પ્રમાણ.